મને ખ્યાલ નથી કે આ સ્ટેજને હું હકદાર છું કે નહીં, તો એના માટે સૌથી પ્રથમ સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ અને એમના પ્રમુખ શ્રી કાનજીભાઈ ભાલાળા અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર મને આ સ્ટેજ આપવા માટે. મારા જીવનની શરૂઆત એક દસ બાય દસની રૂમ બાતની વાડીમાંથી થઈ હતી, પતરાવાળી રૂમ. અને ત્યારે મને નહોતી ખબર એક બાળક તરીકે કે હું શું અચીવ કરીશ. અને એનો એકમાત્ર શ્રેય એટલે મારા માતા પિતા માવજીભાઈ ધામેલિયા અને કૈલાસબેન ધામેલિયા, એમને આપીશ. જ્યારે મેં સ્કૂલની શરૂઆત કરી એટલે મને બહુ જ માર પડ્યો, અને એ માર પડવાનું એક જ કારણ હતું, મને લખતા નહોતું આવડતું. એટલે લખતા નહોતું આવડતું એટલે કોઈ પણ ટીચર આવે સ્કૂલમાં અને ક્લાસમાં આવે એટલે સીધી બે ઝાપટ મારીને આગળ બેસાડી દે. એ કે આલે પાટી અને પેન, પેલા એકડો ઘૂંટતા શીખ, પછી તને આગળ લઈ જશું. પાંચમા ધોરણ સુધી મને ત્યાં બેસાડ્યો. એટલે એક ઓર્ડિનરી સ્ટુડન્ટ એમ, નો વાંચતા આવડે, નો લખતા આવડે. આપણે કહીએ તારે જમીન પર જે મૂવી જોયું હતું એમાં થોડું ઘણું મારો પણ યોગદાન હશે. પછી બારમા ધોરણ એટલે મને એમ થયું કે ભાઈ મારે સાયન્સ લેવું છે, એન્જિનિયર બનવું છે. એટલે બારમા ધોરણની પરીક્ષા આપી. પરીક્ષા આપી એટલે બાર સાયન્સમાં પંચાવન ટકા આવ્યા. એ પંચાવન ટકા આવ્યા એટલે ઘણા બધાના માતા પિતા અથવા કોઈ પણ વડીલો એવું કે આ આ નહીં ભણાય, આને તમે હીરામાં બેહાડજો, આ આ આગળ વધવાનો જ નથી, આનાથી કંઈ થવાનું જ નથી. મારા પપ્પા એકમાત્ર એવા હતા, જે ખર્ચો કરવો પડશે નહીં કરશું, તારે ભણવાનું છે, બસ એક જ હઠ, તારે આગળ વધવાનું છે, તારે ભણવાનું છે. ઈ અને મારા બ્રધર નીતિનભાઈ ધામેલિયા ત્રણ મહિના સુધી સાહેબ મારા એન્જિનિયરિંગના એડમિશન માટે બધે રખડ્યા. કોક દસ લાખનું ડોનેશન માંગે, કોક પંદર લાખનું માંગે. મેં કીધું યાર આ મારે આ ખર્ચો તો મારા પપ્પાને નથી કરાવવો. તો મેં વિકલ્પ શોધ્યો કે ભાઈ મારે સોફ્ટવેર એન્જિનિયર બનવું છે તો શું કરવું? એટલે મેં બીસીએ ની શરૂઆત કરી. એ મારા જીવનની શરૂઆત. અને ત્યારે પહેલી વાર મારે નેશનલ લેવલમાં સોફ્ટવેર એજ્યુકેશનમાં મારો થર્ડ રેન્ક આવ્યો. એટલે એને મને કોન્ફિડન્સ આપ્યો કે જિંદગીમાં આપણે જો ઝઝુમતા રહેશું તો કાંઈક ને કાંઈક આપને એક સફળતા મળશે. પણ એ જે મારી સફર હતી એ એકદમ સીધી નહોતી, એમાં બહુ ઉતાર ચઢાવ આવ્યા. બીસીએ કર્યું એટલે લોકો કે એમસીએ કરો, એટલે એમસીએ કર્યું. એમસીએ કર્યા પછી નોકરી જ નહોતી. એટલે સુરત આવીને ત્રણ મહિના રખડ્યો. બધે જાઓ તો કે ભાઈ ફ્રીમાં નોકરી કરવાની. હવે આપણે પંદર પંદર વીસ વીસ લાખ રૂપિયાનો ખર્ચો કર્યો હોય એજ્યુકેશનમાં અને ફ્રીમાં નોકરી કરવાનું કે, તો એનો કોઈ મતલબ નહોતો. એટલે મારા પપ્પા કે એક કામ કરતું, બેંગ્લોર મેં બહુ સારું સાંભળ્યું છે, તું ત્યાં જતો રહે. મારા પપ્પા ચાર જ ભણેલા છો, મને ખબર નથી એમને ક્યાંથી આ એજ્યુકેશન મળ્યું હોય, શું કર્યું હોય. મને એને બેંગ્લોર મોકલ્યો. બેંગ્લોર ગયો એટલે ત્યાં આપણા યુપી બિહારના ભાઈઓ હતા, એ બધા જોબ કરતા હતા, એટલે એની ભેગું રહેવાનું થયું ભેગું રહેવાનું થયું એટલે એ અમુક આપણે ખાતા ન હોય એ વસ્તુ એ લોકો જમતા હોય. હવે મારા માટે તો એ એક બહુ મોટો ધ્રાસકો પડ્યો કે ભાઈ આ હું કઈ રીતે રહી શકીશ એમ. પણ મનમાં ગાંઠ વાળી એટલે આપણે ત્યાં રહ્યા. અને મારી પહેલી જોબ લાગી આડત્રીસ હજાર રૂપિયાની ત્યાં, અને સોમથી શુક્ર જોબ ઉપર જવાનું અને શનિ રવિની લાઈફ. એટલે એક દિવસ બેઠા બેઠા વિચાર આવ્યો કે યાર હું આ જિંદગીમાં કરવા શું આવ્યો છું, મારો ઉદ્દેશ્ય શું છે, શું મારે આ જિંદગીમાં બસ સોમથી શુક્ર જોબ કરી અને શનિ રવિની મજા કરવાની છે? એટલે એ વિચાર આવતો હતો. એટલે મેં મારા પપ્પાને વાત કરી, મેં કીધું પપ્પા મને આ વિચાર આવે છે એમ. એ મારા મોટા મેન્ટર, એટલે એ દર વખતે એમ કહે કે બેટા તારે મૂંઝાવાનું નહીં, તને ગમે ત્યારે તો પ્રોબ્લેમ પડે એટલે મને કહેવાનું, હું તને રસ્તો આપીશ. મેં કીધું આ જ કરવાનું છે? કે તું એક કામ કર, યુપીએસસી ની તૈયારી ચાલુ કર, મને એવું લાગે છે કે એમાં તું આગળ વધીશ. એટલે મેં એ ચાલુ કર્યું. અને જેમ ભાઈ કીધું એમ પેપર ફૂટ્યું, પેપર ફૂટ્યું એટલે પાછું એક એમ થયું કે હવે અહીંયા રહેવું નથી, આમાં મારું કંઈ હું સફળ નહીં બનું. એટલે કેનેડા જવાનો વિચાર આવ્યો. કેનેડા ગયો, જોબ ગોતી, સોફ્ટવેરની જોબની. એટલે પહેલી જોબ મને પાર્કિંગ લોટમાં મળી, ગાડી મુકાવાની, કે ભાઈ આપણે કોઈ પણ વોચમેનની અહીંયા નોકરી કરતા હોય તો એવી જોબ મળી. એટલે માઇનસ પાંત્રીસ ડિગ્રીમાં મેં મારી પહેલી જોબ કરી ત્યાં. બે દિવસ જોબ કરી, અકલ ઠેકાણે આવી. હાલ હું ક્યાં હું સોફ્ટવેરની જોબ કરતો હતો ને ત્યાંથી અહીંયા પાર્કિંગ લોટમાં આવી ગયો. એટલે પાછું સેટબેક આવ્યું. એટલે પાછું પપ્પા પાસે ગયો, મેં કીધું આ તો મારા માટે બહુ અઘરું થાય છે એમ. મારે હું ક્યાં સોફ્ટવેરની જોબ કરતો હતો, ક્યાં મારે મારે માઇનસ ત્રીસ ડિગ્રીમાં આવવું પડ્યું, જમીન ઉપર સૂવું પડ્યું. કારણ કે હું ગયો તો કેનેડાના એવા ખૂણામાં કે જ્યાં ગુજરાતી તમે ગણવા જાઓ ને એટલે પચાસ મળે. ન તો હું ટોરેન્ટો ગયો, ન્યૂ બ્રુન્સવિક સિટી, ન્યૂ બ્રુન્સવિક રાજ્ય, એનું મંકટન સિટીમાં હું ગયો હતો. એટલે ત્યાં જઈને પછી આ બધી મારી સંઘર્ષ ચાલુ રહી. પણ મનમાં એક જ વિચાર હતો કે આ સંઘર્ષ કરીને સિદ્ધિ કઈ રીતે મેળવશું, એનો મને ક્લિયર ગોલ હતો કે મારે કંઈક મેળવવું છે. એટલે એ સંઘર્ષ કરતો રહ્યો અને જેવું મારું ભણવાનું પત્યું એટલે મને જોબ ઓફર કરવામાં આવી સાહેબ. એ જોબ માટે કોઈ દિવસ કોઈ અપ્લાય ન કરે કે પ્રોફેસર તમારે બનવું હોય ને તો તમારે પીએચડી જોઈ, આ ડિગ્રી જોઈ. પણ મેં અપ્લાય કર્યું અપ્લાય કર્યું અને ચાર રાઉન્ડ ઇન્ટરવ્યુના ક્રોસ કર્યા એટલે મને એ જોબ મળી ગઈ. એટલે એમાંથી મને એક વસ્તુ શીખવાની મળી કે જ્યારે પણ આપણે મનમાં ગાંઠ વાળી લઈએ ને કે આ મારા લાયક વસ્તુ નથી, આ મારાથી નહીં થાય, ત્યારે એક જ વસ્તુ યાદ રાખવાની કે તમારે શરૂઆત કરવાની છે. અને એ શરૂઆત મેં કરી હતી જોબ એપ્લિકેશનથી, અને એના કારણે મને એ જોબ મળી. અને બીજી વસ્તુ, ઇમિગ્રેશનનું કામ મેં ચાલુ કર્યું તો એ ઇમિગ્રેશનનું કામ સૌથી પહેલા તો કે તમારે આઈએલટીએસમાં ટ્રિપલ સેવન, મતલબ બધામાં સાત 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 બેન્ડ હોય તો થાય. હવે આપણે ગુજરાતી મીડિયમમાં ભણેલા, ઇંગ્લિશ એટલું બધું ફાવતું ન હોય, તો એ એક્ઝામ મેં સાત વખત આપી. સાતમી વખતે બધામાં સાત બેન્ડ આવ્યા. અને અત્યારે આપણે સૌરાષ્ટ્ર પટેલ સમાજમાં એકમાત્ર ઇમિગ્રેશન લોયર કેનેડામાં, એ સિદ્ધિ મારી હાંસલ થઈ. એટલે નિષ્ફળતાઓ તો ઘણી બધી મળી, સાત વખત એક્ઝામ પણ આપવી પડી, અલગ અલગ કરિયર પણ ચૂઝ કરવા મળ્યા, પણ એમાંથી એક જ વસ્તુ હું શીખ્યો કે ઝઝુમતા રહેવું જોઈએ. અને મારે બધાને એક જ મેસેજ આપવો છે કે the best chapter of your life is yet to come. તમારા જિંદગીનું નવું ચેપ્ટર હજુ આવવાનું બાકી છે, એટલે ઝઝુમતા રહો. Thank you everyone.